વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે દર મંગળવારે લેવાતો રિવ્યુ બેઠક આજે મળી હતી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે દર મંગળવારે લેવાતી રિવ્યુ બેઠક મળી હતી. બેઠકમાં તમામ અધિકારીઓ, પાણી પુરવઠા, ડ્રેનેજ શાખા, વોર્ડ ઓફિસર, પુરવઠા, રસ્તા, ગટર, ડ્રેનેજના તમામ અધિકારી સાથે રિવ્યુ બેઠક મળી હતી. ખાસ કરીને વડોદરા શહેરમાં રોડ રસ્તા પર પડેલા ખાડા વહેલામાં વહેલી તકે પૂરી દેવામાં આવે, વડોદરા શહેરમાં ટ્રાફિક જામ અને હાઈવે જામ જતો મુખ્ય માર્ગ એ પણ વહેલી તકે કામગીરી કરવામાં આવે, જરૂરી સૂચનો આપવામાં આવ્યા છે. જેને લઈને આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે એક રિવ્યુ બેઠક મળવા પામી હતી. વધુમાં મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ શું કહ્યું તે પણ સાંભળો.
અહીંયા લોકલમાં એનએચઆઈ સાથે હોય અને આરએમબી સાથે હોય, તેમાં પણ લોગિન કરીને કરવાનું છે. કાલે અથવા પરમ દિવસ અમે આ જે city bus electric buses જે આવવાના છે, એના માટે જે ચાર્જિંગ સ્ટેશન્સ છે, બસ સ્ટેશન છે, એ બધું પણ આગળ લઈ જવું પડશે. ટિકિટિંગ સિસ્ટમ ઊભું કરવું પડશે, એક જેવી કરવાનું બાકી છે, એ બધું કામ આગળ લઈ જવા માટે નક્કી કર્યું છે. જેથી કરીને વિકાસ સપ્તાહ તરીકે જે પહેલાં વનથંભી વિકાસ યાત્રા ચાલતી હતી, આ રીતે નોનસ્ટોપ ડેવલપમેન્ટ માટે સિટીને સારી રીતે આગળ લઈ જવા માટે જે પણ પગલાઓ લેવું જોઈએ, આ તમામ પગલાઓને આગળ લઈ જવા માટે નક્કી કર્યું છે. આવનારા દિવસમાં અલગ અલગ રોડને પણ અવેન્યુ પ્લાન્ટેશન્સ લાવીશું અને એક લાંબુ 2 કિલોમીટરનું સાયકલ ટ્રેક પણ બનાવવાનું નક્કી કર્યું છે, જે અત્યંત મોડર્ન લેવલમાં રહેશે, જેથી કરીને સિટીમાં ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને સાયકલિંગનું અમે જે પ્રોત્સાહન આપીએ છીએ, માટે ડેડિકેટેડ ટ્રેક, એક 8 કિલોમીટરનું ટ્રેક કરવાનું છે અને પહેલા ફેઝમાં 2 કિલોમીટર કરવાનું નક્કી કર્યું છે. અને આવનારા દિવસોમાં વિશ્વામિત્રીમાં પણ જે પણ ડેવલપમેન્ટનું કામો લેવું જોઈએ, એ પણ આવનારા દિવસોમાં અમે લઈ જવાનું નક્કી કર્યું છે. અને જે અત્યારે ફ્લડ મેનેજમેન્ટના ભાગરૂપે જે પાણી આજવામાં પણ અત્યારે કન્ઝર્વ કરી રહ્યા છે, 213.6 છે, એને કદાચ નક્કી કરીને થોડું અમે ખોલીશું, જેથી કરીને સેફ્ટી લેવલમાં અમે લઈ કરી શકીએ જેટલું જરૂરિયાત છે પીવાનું પાણીના રિક્વાયરમેન્ટના પ્રમાણે, અને બાકી જો એક્સેસ ડેમ સેફ્ટીના કન્સર્ન્સમાં છે, એટલું પાણી થોડું ખોલવામાં આવશે. પણ સિટીના પબ્લિકને અડચણરૂપ ના થાય એ બધા તમામ ધ્યાને રાખીને જે આપણે બ્રિજ લેવલ છે એને પણ 20થી ઉપર ના જાય એ રીતે થોડું અમે ખોલીશું સેફ્ટીના પ્રમાણે, અને ફ્યુચર બફર એક રાખવું પડશે, કદાચ વરસાદ આવે તો થોડું સ્ટોર કરવા માટે. એટલે મોટા ભાગમાં અમે પ્રોબ્લેમેટિક ટાઈમમાંથી નીકળી ગયા છે, તો પણ અમે અલર્ટ મોડમાં કામ કરવા.
સર, વાત કરીએ તો સમસ્યા બહુ, એના માટે તમે પણ વિઝિટ કરી રહ્યા છો. શું?
એન્જિનિયરિંગ કન્સલ્ટન્સી લઈ રહ્યા છે. આઈઆઈટી રૂડકીને પણ આ કન્સલ્ટન્સીમાં અમે આપ્યું છે. એ લોકો ડિઝાઇન સ્ટડી કરી રહ્યા છે, શું થઈ શકે કાયમી ધોરણે, કારણ કે થોડું લો લાઇંગ છે અને કદાચ વિશ્વામિત્રી જ્યારે પણ ખોલવામાં આવે ત્યાં થોડું પાણી ભરી જાય છે. એના માટે અમે રસ્તો, એન્જિનિયરિંગ સોલ્યુશન કાઢવાનું કીધું છે. અમે મહેનત કરી રહ્યા છે. અને જે કોટેશ્વરનું ઇસ્યુ છે, એ જામવાનું જે ક્લોગિંગ છે, એના કારણે ત્યાં પણ રાઈઝ થઈ જાય છે. એને પણ થોડું ખોલવા માટે સિંચાઈ વિભાગ સાથે અમે પરામર્શ કરીને ખોલવાનું કહીશું. અને આવનારા દિવસમાં જે રીતે હું પહેલાંથી જ કીધું કે કોટેશ્વરમાં બ્રિજ અને ઉંડેરામાં જે તળાવને રિટેનિંગ વોલ અને રોડ એ કરવાનું નક્કી કર્યું છે. અને જે વેસ્ટ ઝોનમાં જે પ્રોબ્લેમ છે, ચકલી સર્કલ, નટુભાઈ સર્કલ તમામમાં, ત્યાં ડ્રેનેજ લાઇન નાખવાનું નક્કી કર્યું છે, જેથી કરીને આવતા વર્ષ આવું કંઈ ઇશ્યુઝ ના બને એના માટે અમે
વડોદરા શહેરમાં વરસાદના જે નવા રોડ બન્યા.
વડોદરામાં નવું રોડ્સ આવે જે કરવાના છે એ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા કરવાના છે. એટલે એ લોકો વડોદરામાં એક વસ્તુ જોયું કે જે એક્સપેન્ડિચર ઓન રોડ્સ થોડું ઓછું છે. અમે ખરેખર સારા રોડ્સ, ડીએલપી રોડ્સ, 5 વર્ષ ગેરંટીવાળો રોડ્સ બનાવવું જોઈએ. આ વારંવાર રીસર્ફેસિંગ કરવાનું સોલ્યુશન નથી. એકવાર કરીએ તો એક રોડ 5 વર્ષ, 10 વર્ષ સુધી ટેકવું જોઈએ. એવા રોડ્સ આવનારા દિવસોમાં પ્લાનિંગ કરીશું. ખાસ કરીને રોડ કન્સલ્ટન્ટ અહીંયા નિમણૂક કરવાની બાકી છે. એ કાર્ય કદાચ કોઈ કારણથી અટક્યું છે. અમે એક એક ડિપાર્ટમેન્ટમાં મિનિમમ 4થી 5 કન્સલ્ટન્ટ્સ આવવું જોઈએ, આવા રીતનો આજે નિર્ણય લીધું છે, જે Gujarat Urban Development Mission empanelled agency છે એમને બોલાવી છે, એમ્પેનલ કરી છે. અને સ્માર્ટ સિટીમાં પણ અત્યારે બિગ ફોરનું કન્સલ્ટન્સી એમ્પેનલ કરવાનું છે, જેથી કરીને એક ફ્યુચરિસ્ટિક ડિઝાઇન્સ બધું બને, ફ્યુચરિસ્ટિક કામ થાય. અધરવાઇઝ મેજર કમ્પ્લેન્ટ્સ વડોદરામાં રોડ, રસ્તા અને પાણી અને ડ્રેનેજ છે, અને સોલ્યુશનમાં લાવવું પડશે. એના માટે કાયમી સોલ્યુશન કરવા માટે કામ કરશે.